જય સ્વામિનારાયણ. તારીખ 19/8/2023, શ્રાવણ સુદ ત્રીજ, શનિવાર. ગામ દાડમાના પવિત્ર વિપ્ર નથુભટ્ટ એકાંતિક ભક્ત હતા. જે દિવસથી સત્સંગ થયો એ દિવસથી અહર્નિશ ભગવાન શ્રીહરિનું ભજન કરતા. નથુભટ્ટની આર્થિક પરિસ્થિતિ એકદમ સાધારણ હતી, પણ એમના પ્રેમને વશ ગુણાતીતાનંદ સ્વામી અવારનવાર એમના આમંત્રણે દાડમા ગામે પધારતા. સ્વામીનો રાજીપો એમના ઉપર વિશેષ હતો. સંવંત 1906માં સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી બાબરિયાવાડમાં પધાર્યા હતા. નથુ ભટ્ટને સમાચાર મળતા તેઓ સ્વામીને દર્શને આવ્યા. દંડવત કરીને સ્વામીને કહે કે તમે કૃપા કરીને મારે ગામ દાડમાં પધારો. સ્વામી કહે, ભટડા, તું અમે દર વખતે આવીએ છીએ ત્યારે પાકી રસોઈઓ કરીને જમાડે છે, એથી અમે આ વખતે નહીં આવીએ. ત્યારે નથુભટ્ટ હાથ જોડીને દિલગીર થતાં કહે કે મા બાપ, અમારે ઘેર સાધુ ન આવે તો ઘરે રહ્યાનું શું કામ? તમે જેમ રાજી થશો એમ કરીશ, પણ આપ કૃપા કરીને પધારો. સ્વામી કહે, જો નથુ, અડદની દાળને રોટલા કર તો જ તારા ઘરે આવીએ. ત્યારે નથુભટ્ટ કહે, ભલે સ્વામી, આપ જેમ આજ્ઞા કરો એમ, પણ આપ પધારો. આમ નથુભટ્ટનો ભાવ પૂરો કરવા સ્વામી દાડમાં પધાર્યા. નથુભટ્ટે બાજરાના રોટલા કર્યા અને એમનો પ્રેમભાવ ભળતા રોટલા ફૂલીને દડા જેવા થયા. નથુભટ્ટે એમાં ગાયનું થીણું ઘી ઘણું ભર્યું. બપોરે ઠાકોરજીને થાળ થયા ને સંતોની પંક્તિ થઈ ને અડદની દાળને રોટલા પત્તરમાં પીરસાયા. સ્વામીએ જેવો રોટલો ભાંગ્યો ત્યાં તો રોટલો માલિકોરથી ઘીથી તરબોળ હતો. સ્વામી કહે, એલા ભટડા, તોય તે તારા મનનું ધારું કર્યું ને? ત્યારે નથુભટ્ટ કહે, સ્વામી, મારે તો લાડુની રસોઈ જમાડવાનો સંકલ્પ હતો, પરંતુ તમે ના કહી તો અડદની દાળને રોટલા જ કર્યા છે. ત્યારે સ્વામી કહે, ભામણ, અમારે સાધુને આવા રસકસવાળા ભોજનનો ન જમાય. ઘીથી નીતરતા રોટલા અમારે સાધુએ ન જમાય. સ્વામી એમનો પ્રેમ જાણીને પત્તરમાં સારી પેઠે છાશ નાખીને રોટલો ચોળીને રસકસ વગરનો કરીને જમ્યા. આમ નથુભટ્ટને સ્વામી સાથે આત્મનિવેદીપણાનું હેત હોય સ્વામીને પોતાને ઘેર તેડી લાવીને જમાડીને ખૂબ રાજી કર્યા. સંવંત 1909માં આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ પણ ગુણાતીતાનંદ સ્વામી સાથે એ પંથકમાં વિચરણ કરતા હતા. આ વખતે પણ નથુભટ્ટ દર્શને ગયા અને પોતાને ગામ મહારાજશ્રીની પધરામણી કરાવવા આજીજી કરી. ગુણાતીતાનંદ સ્વામી એમની આર્થિક પરિસ્થિતિ જાણતા હોય અને બોલ્યા કે નથુ, તમારો વ્યવહાર બહુ સાધારણ છે, વળી મહારાજશ્રી હારે ઘણા માણસનો રસાલો હોય, સૌ કોઈ આવે તો ઘણો ખર્ચ થાય. અહીં આવ્યા છો તો સૌ દર્શન કરી લ્યો, દાડમાં આવવાનો આગ્રહ રહેવા દ્યો.
નથુ ભટ્ટ તો સ્વામી પાસે ગળગળા થઈ ગયા અને બોલ્યા કે સ્વામી, કાંઈક થઈ રહેશે. હું બ્રાહ્મણનો દીકરો છું તો બે ઘર ભિક્ષા વધારે માંગીશ, પણ રઘુવીરજી મહારાજ મારે ઘેર પધારે તો આંગણું પાવન થાય. આમ આજીજી કરતાં રઘુવીરજી મહારાજ આવવા રાજી થયા અને દાડમાં પધાર્યા. નથુ ભટ્ટના ઘરવાળા પાનબાઈ ઘણા ભાવિક હતા. ઘરનો વ્યવહાર તેઓ સારી રીતે જાણતા હતા. પોતે નથુ ભટ્ટને પોતાની સોનાની કાંબીઓ હતી તે હાથમાં દીધીને કહ્યું કે તમે મારી આ કાંબીઓ વેચી આવો, જે રકમ આવશે એમાંથી સૌની આગતા સ્વાગતા કરીશું. આ મનકે ફરીને આવો પાવન દિવસ વળી ફરીને ક્યારે આવશે? પત્નીની વાત સાંભળીને નથુ ભટ્ટને આનંદ થયો અને સોનીની દુકાને વેચીને આવ્યા અને એમાંથી 100 કોરી રોકડી આવી. રઘુવીરજી મહારાજ પધાર્યા ત્યારે આગતા સ્વાગતાને સામૈયું સીધું સામાન લેવા સારું 80 કોરી વાપરી અને 20 કોરી મહારાજશ્રીને ભેટ મૂકવા સારું રાખી. રઘુવીરજી મહારાજનું ગામમાં ધામધૂમથી અબીલ ગુલાલ ઉડાડીને સામૈયું કર્યું. પોતાને ઘેર પધરાવીને પૂજન કર્યું. ગુલાબના હાર પહેરાવ્યાને થાળ કરાવીને જમાડ્યા. સંતો ભક્તોને જમાડ્યા અને મહારાજશ્રી પાસે 20 કોરી ભેટ મૂકી. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી તો અંતર્યામીપણે જાણતા તો બોલી ઉઠ્યા કે મહારાજશ્રી, આ બ્રાહ્મણ બધોય તાલ કરે છે, પણ ઘરમાં ફૂટી કોડી નથી. એના ઘરવાળાની સોનાની કાંબીઓ વેચીને 100 કોરીઓ લાવીને આજે આ તમને પધરાવવા ધામધૂમ કરી છે. ત્યારે રઘુવીરજી મહારાજ અચરજ પામતા કહે કરે, ભગત, તમે આવું કેમ કર્યું? હવે અમે તમારી ભેટ નહીં લઈએ. આમ નથુ ભટ્ટે ઘણો આગ્રહ કર્યો પણ રઘુવીરજી મહારાજે એ 20 કોરી ન લીધી. ત્યારે નથુ ભટ્ટે ખૂબ આગ્રહ કર્યો અને અડધી રાખો એમ કરીને 10 કોરીઓ મહારાજશ્રીને અતિ આગ્રહ કરીને ચરણે ધરી. પરત વધેલ 10 કોરીઓના સંકેતો પરત વધેલ 10 કોરીઓના સંતોને ધોતિયા ઓઢાડ્યા અને પૂરેપૂરી 100 કોરીઓ વાપરી. આમ એમના ધર્મપત્ની પાનબાઈએ પણ પોતાની સોનાની કાંબીઓ વેચીને મહારાજશ્રી અને સંતોને પોતાને ઘેર પધરાવીને અમૂલ્ય લાભ લીધો. આ નથુ ભટ્ટના ધર્મપત્ની પાનબાઈ પણ એવા મહિમાવાળા ભક્ત હતા. તેઓ પણ અવારનવાર ગઢપુર જઈ લાડુબા જીવુબા પાસે જઈ સત્સંગ કરતા. એક વખત મોટીબા દાડમા ગામે પધાર્યા હતા. પાનબાઈ દોડી દોડીને સેવા કરતા. એક દિવસે પાનબાઈ મોટીબાને પગે લાગવા ગયા ત્યારે મોટીબા તો દ્રઢ બ્રહ્મચર્ય પાળતા હોય બોલી ઉઠ્યા કે પાનુ, તું આગેથી દર્શન કરજે, તારે ઉદર બાળક છે તે પુરુષ છે, વળી મારે ઉપવાસ પડશે. આમ મોટીબાની વાત સાંભળીને પાનબાઈને ઘણું આશ્ચર્ય થયું. આમ મોટીબા વગેરે સૌ સાંખ્યયોગી બાઈઓની તેઓએ ખૂબ સેવા કરીને રાજીપો રળેલ હતો. અસ્તુ, જય સ્વામિનારાયણ. સદગુરુ ગાથામાંથી.